નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમરેલી જિલ્લાના વતની પરિવાર સુરત જઈ રહ્યો હતો ત્યારે ધંધુકા તાલુકાના હરિપુરના પાટિયા પાસે કાર પલટી મારી જઈ પાણી ભરેલા ખાડિયામાં ખાબકતા એક મહિલા સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત થયા હતા. જ્યારે કારમાં ફસાયેલા બે વ્યક્તિને બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં ધંધુકા પોલીસનો સ્ટાફ દોડી ગયો હતો. કરુણાંતિકાની મળતી પ્રાથમિક વિગત અનુસાર અમરેલી જિલ્લાના લીલિયા ખાતેથી કાલે શુક્રવારે એક પરિવાર કારમાં સવાર થઈ સુરત તરફ જઈ રહ્યો હતો. દરમિયાનમાં સાંજના સમયે ધંધુકા બગોદરા રોડ પર હરિપુરના પાટિયા પાસે પહોંચતા કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તા પરથી નીચે ઉતરી પલટી મારીને પાણી ભરેલા ખાડિયામાં ખાબકી ગઈ હતી. જે બનાવમાં અમરેલી જિલ્લાના ફતેપુર અને લીલિયા ગામે રહેતા બચુભાઈ ગોવિંદભાઈ કાસડિયા, મગનભાઈ રૂડાભાઈ દુધાત અને અજવાળીબેન મગનભાઈ દુધાતના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. કાર પલટી મારી ગયાની જાણ થતાં લોકોએ દોડી જઈ બચાવ કામગીરી હાથ ધરી કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. બાદમાં પોલીસને જાણ કરવામાં આવી હતી.